દેશી સ્વેગ ઇંગ્લિશ ટોક, લાઈકની કરો ઠોકમ ઠોક, કેમ કે આવી ગયો છે English no bhuvo. તમ તમારે નિરાતે વિડિયો જુઓ.
કેમ છો વિદ્યાર્થી મિત્રો? તો આજે આપણે આપણા પાઠ નંબર 4માં રીડિંગ વિભાગની બીજી વાર્તાનો અભ્યાસ કરવાના છીએ. તો અહીંયા આપણને સૂચના આપેલી છે, "Read the story", વાર્તા વાંચો. અને આ વાર્તાનું ટાઇટલ છે my real companion, મારો ખરો સાથીદાર, મારો સાચો સાથીદાર. જોઈએ આ વાર્તામાં આપણને શું કહેવા માંગે છે. A new school building was constructed in a village named Sitapur. Sitapur નામના એક ગામમાં નવી શાળાની બિલ્ડિંગ બાંધવામાં આવી હતી. It was really a nice school. આ ખરેખર એક સારી સરસ નિશાળ હતી. A teacher, Mr. Anand Patel, was transferred to that school. એક શિક્ષક જેમનું નામ છે મિસ્ટર આનંદ પટેલ, એનું શાળામાં ટ્રાન્સફર કરવામાં આવ્યું હતું. He was a loving, caring and enthusiastic man. એ એક પ્રેમાળ અને કાળજીપૂર્વક ધ્યાન રાખતા એવા ઉત્સાહી માણસ હતા. He took motherly care of the students. એ વિદ્યાર્થીઓની માતાની જેમ કાળજી રાખતા હતા, સંભાળ રાખતા હતા. જો તમે ચિત્રમાં મિસ્ટર આનંદને શાળાની બહાર ઊભેલા, સરસ મજાનું શાળાનું બિલ્ડિંગ, રાત બધા બાળકોને જોઈ શકો છો. હવે આગળ જોઈએ. There was a boy named Nayan in that village. એ ગામમાં એક નયન નામનો છોકરો હતો. He was 10 years old. એ 10 વર્ષનો હતો. He didn't like to study. એને ભણવું પસંદ નહોતું. He liked to play all the day. એને આખો દિવસ રમવું પસંદ હતું. Staying for 5 hours at school was not his cup of tea. શાળામાં 5 કલાક રહેવું એ એને ગમતું કામ નહોતું. So he rarely went to the school. તેથી એ ભાગ્યે જ શાળાએ જતો. જો, એક નયન નામનો તમારી જેવો છોકરો હતો, પણ એને છે ને નિશાળે જવું, શાળાએ જવું ગમતું નહોતું, કારણ કે એ 5 કલાક એક ધારો નિશાળમાં બેસીને ભણી શકે ને એવું એની his cup of T, એટલે કે એની ખાસિયત નહોતી, એની આમ કહેવાય ને તો એની કામની વાત નહોતી, એટલે એ શાળાએ ન જતો. જોઈએ આગળ શું થશે. Mr. Anand decided to educate all the children of the village.
મિસ્ટર આનંદે ગામના બધા જ બાળકોને એજ્યુકેટ એટલે કે શિક્ષણ આપવાનું નક્કી કર્યું. So he noticed Nayan's absence. તેથી એને નયનની ગેરહાજરી ધ્યાનમાં લીધી. And decided to meet him. અને એને મળવાનું નક્કી કર્યું. Once he visited Nayan's home. એકવાર એને નયનના ઘરની મુલાકાત લીધી. He asked his parents about his absence. એને એના વાલીને, એના માતા પિતાને એની ગેરહાજરી વિશે પૂછ્યું. They told everything about his dislikes for study. એને એની શિક્ષણ પ્રત્યેની ડિસલાઇક, અણગમાને રિલેટેડ બધી જ વાત કરી. So the teacher returned sadly. તેથી શિક્ષક એટલે કે મિસ્ટર આનંદ દુઃખ સાથે રિટર્ન, પાછા ફર્યા. જો તમે ચિત્રમાં વાત જોઈ શકો છો, કેવી રીતે મિસ્ટર આનંદ આવડા નયનના વાલીઓને સમજાવવાનો પ્રયત્ન કરે છે અને બધી વાત કરે છે અને બધું જાણે છે. હવે આગળ જોઈએ શું થાય છે. Next day he decided to make greater efforts. વળતા દિવસે એને, એટલે કે આનંદ પટેલે નક્કી કર્યું કે એ વધારે મહેનત કરશે. He went to his home again. એ એના ઘરે ફરીવાર ગયા. Nayan greeted him. નયને એમનું અભિવાદન કર્યું. Mr. Anand said, mister આનંદે કહ્યું, "Let's go to the school, Nayan." ચાલો નિશાળે જઈએ નયનભાઈ, ચાલો શાળાએ જઈએ નયનભાઈ, આવું મિસ્ટર આનંદે કહ્યું. Nayan said, "No sir." ના sir, "I do not like to go there." નહીં, મને ત્યાં જવું પસંદ નથી. એટલે મિસ્ટર આનંદ કહે છે, "સી, જો, you will enjoy games and songs with your friends." તું તારા મિત્રો સાથે ગીત અને રમતનો આનંદ માણીશ. You will learn new things. તને નવી નવી વસ્તુઓ શીખવા મળશે. Nayan said, "No, no, no." ના, ના, ના. "I will not come." હું નહીં આવું. He ran inside his home. એના ઘરમાં ભાગી ગયો. Mr. Anand went to the school alone. Mister આનંદ શાળાએ એકલા ગયા. એકલા જ જઈને બિચારા, નયન નો આવ્યો એટલે. Then it was Mr. Anand's routine work to call Nayan for school, and Nayan was denying and making excuses. અને પછી આ મિસ્ટર આનંદનું નિયમિત કામ થઈ ગયું કે નયનને શાળાએ જવા માટે બોલાવવો અને નયન એના માટે ના પાડે. આ પછી રોજની ઘટના બની ગઈ. જો તમે બાજુમાં ચિત્રમાં જોઈ શકો છો કે મિસ્ટર આનંદ નયનને સમજાવવા માંગે છે કે તું શાળાએ આવીશ તો આવી રીતે બાળકો સાથે આનંદથી, મોજથી ગીત ગાઈ શકીશ અને રમી શકીશ. જોઈએ આગળ શું થાય છે.
આફ્ટર સમ ડેઝ, થોડા દિવસો પછી, Mr. Anand started playing with Nayan at Nayan's home. થોડા દિવસ પછી મિસ્ટર આનંદે નયનના ઘરે નયન સાથે રમવાનું શરૂ કર્યું. ક્યારે? તો કે આફ્ટર the school hours, શાળાના કલાકો પછી, એટલે કે નિશાળે રજા પડી જાય, શાળાએ રજા પડી જાય પછી મિસ્ટર આનંદ નયન સાથે રમતા હતા. Nayan also liked to play with him. નયનને પણ તેમની સાથે રમવું પસંદ હતું. Their games went on for few days. એમની આ રમત થોડા દિવસો માટે શરૂ રહી. Then Mr. Anand started telling interesting stories and asking puzzles. અને પછી મિસ્ટર આનંદે રસપ્રદ વાર્તાઓ કહેવાની અને રસપ્રદ કોયડાઓ પૂછવાનું શરૂ કર્યું. જો, આવી રીતે મિસ્ટર આનંદ અને નયન વચ્ચે વાતચીત વધવા લાગી. જો તમે ચિત્રમાં જોઈ શકો છો સરસ મજાનું કે કેવી રીતે આ બંને રમતો રમી રહ્યા છે અને વાતો કરી રહ્યા છે. હવે જોઈએ આગળ શું થાય છે. Nayan found a real friend in Mr. Anand. નયનને આનંદ સરમાં એક વાસ્તવિક મિત્ર મળી ગયા હતા. Their bonding became stronger day by day. એમનો જે આ બંધ હતો, એમનું જે આ સંબંધ હતો, એ ધીમે ધીમે દિવસે ને દિવસે મજબૂત બનતો ગયો. ધસ, તેથી, Mr. Anand tried to teach him numbers and reading by play way method. તેથી મિસ્ટર આનંદે એને વાંચવાનું અને સંખ્યાઓ શીખવવાનું શરૂ કર્યું, પ્રયત્ન કર્યો. કેવી રીતે? તો કે રમત દ્વારા. Nayan liked it. નયનને આ ગમ્યું. આફ્ટર 2 મંથ્સ, 2 મહિનાઓ પછી, Nayan started to come to the school with Mr. Anand and enjoyed learning. 2 મહિનાઓ પછી નયને મિસ્ટર આનંદ સાથે શાળાએ આવવાનું શરૂ કર્યું અને શીખવાનું પણ હવે મોજથી શરૂ કરી દીધું, શીખવાનો આનંદ માણવાનું શરૂ કરી દીધું. They became companions to each other. તેઓ એકબીજાના સાથી બની ગયા, સાથીદાર બની ગયા. જોઈએ આગળ શું થાય છે. One day Nayan was waiting for his companion to go to school, but he didn't come. એક દિવસ નયન એમના સાથીની શાળાએ જવા માટે વાટ જોતો હતો, પણ તેઓ આવ્યા નહીં. Nayan went alone to the school. નયન શાળાએ એકલો ગયો. This is the first time, આ પહેલી વાર હતું, he went to the school alone, કે એ શાળાએ એકલો ગયો હોય. ડ્યુરિંગ રિસેસ, રિસેસ દરમિયાન, હી કેમ ટુ નો, એને જાણવા મળ્યું, that his companion was ill, કે એના સાથી ઇલ, માંદા હતા. His eyes filled with tear. એની આંખો આંસુડાથી ભરાઈ ગઈ. He rushed to Mr. Anand's home. A mister આનંદના ઘરે દોડી ગયો.
જો તમે ચિત્રમાં એની આંખો આંસુડાથી ભરાયેલી જોઈ શકો છો. એટલે જોઈએ આગળ શું થાય છે. There was no one in Mr. Anand's family to take his care. Mister આનંદના પરિવારમાં એની કાળજી લેવા માટે કોઈ નહોતું. He was alone. એ સાવ એકલા હતા. Nayan called the doctor for his companion. નયને એના સાથી માટે ડૉક્ટરને ફોન કર્યો. And took his care like a family member. અને એની કાળજી એક પરિવારના સભ્યની જેમ લીધી. આફ્ટર 5 ડેઝ, 5 દિવસો પછી, Mr. Anand got well. Mister આનંદ સાજા થઈ ગયા. He was able to go to school now. હવે એ શાળાએ જવા માટે એબલ, સક્ષમ હતા, યોગ્ય હતા. He thanked Nayan with tears of happiness in his eye. Mister આનંદે નયનને આંખમાં ખુશીના આંસુ સાથે આભાર માન્યો. Nayan bowed down, નયન નમ્યો, and touched Mr. Anand feet. અને મિસ્ટર આનંદના પગને સ્પર્શ કર્યો. He said, એને કહ્યું, "You are my real companion." તમે મારા સાચા સાથીદાર છો. How can I leave you alone? હું તમને કેવી રીતે એકલા મૂકી દઉં? Mr. Anand was very happy and surprised. Mister આનંદ ખૂબ જ ખુશ અને આશ્ચર્યચકિત હતા. જો તમે ચિત્રમાં જોઈ શકો છો એ બંનેનું ચિત્ર. તો જોયું કેવી રીતે નયનને નિશાળે જવું, શાળાએ જવું પસંદ નહોતું, પણ મિસ્ટર આનંદે ધીમે ધીમે એની સાથે શાળાના સમય પછી એના ઘરે રમવાનું શરૂ કર્યું, શીખવાડવાનું શરૂ કર્યું અને પછી એમની બેની વચ્ચે કેવી મિત્રતા બંધાણી. આમ તમારા પણ કોઈને કોઈ ફેવરિટ સર હશે, હે ને? તો તમારા પ્રિય શિક્ષકનું નામ કોમેન્ટમાં જણાવી દેજો. ચાલો, હવે નીચે જો પ્રશ્નો આપેલા છે. Answer the following questions. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. તો ચાલો જોઈએ. Question number 1. Why did Nayan not like to go to the school? નયનને શાળાએ જવું કેમ પસંદ નહોતું? તેનો જવાબ આવશે, Nayan did not like to go to school because he did not like to study. નયનને શાળાએ જવું પસંદ નહોતું કારણ કે એને ભણવું પસંદ નહોતું. Question number 2. Describe Mr. Anand's nature in two three sentence. Mister આનંદના સ્વભાવને બેથી ત્રણ વાક્યોમાં વર્ણવો. તો જો અહીંયા જવાબ લખેલો છે કે Mr. Anand was a loving, caring and an enthusiastic man.
He took motherly care of the students. બરોબર? હવે નંબર 3માં છે કે find out similar words, phrases of the following words from the story. નીચે આપણને પાંચ શબ્દો આપેલા છે, સોરી, ચાર શબ્દો આપેલા છે. એને રિલેટેડ, એના સમાન અર્થ ધરાવતા શબ્દો આપણે વાર્તામાંથી ગોતી કાઢવાના છે. તો જો, અહીંયા મેં લખેલા છે. ગ્લેડ તો કે ખુશ, એના માટે હેપી છે. ફ્રેન્ડ તો કે મિત્ર, મિત્ર માટે અહીંયા કમ્પેનિયન આપેલું છે. લુક આફ્ટર એટલે કે ધ્યાન રાખવું, કાળજી લેવી, તો એના માટે ટેક કેર આપેલું છે. અને અનહેપીનેસ, એના માટે આપણને સેડલી આપેલું છે. સારું, Question number 4, how did Nayan take care of his companion? નયને એના મિત્ર, એના કમ્પેનિયન, એના સાથીની કાળજી કેવી રીતે રાખી? તો જવાબ આવશે, Nayan called the doctor for his companion and took his care like a family member. નયને ડોક્ટરને ફોન કર્યો અને એના સાથીની એક પરિવારના સભ્યની જેમ કાળજી રાખી. હવે ક્વેશ્ચન નંબર 5 છે, Give a new title to this story. આ વાર્તાને એક નવું ટાઇટલ આપો. તો જો, આ પ્રમાણે હોઈ શકે: Unconditional love, a true friend, a true teacher. આમાંથી તમે કોઈ પણ ટાઇટલ તમે આપી શકો છો. હવે આજના વિડીયોની છેલ્લી એક્ટિવિટી જોઈએ. સૂચના આપેલી છે, Study the marriage invitation card and answer the question. અહીંયા લગ્નનું આમંત્રણ કાર્ડ આપેલું છે, એનો અભ્યાસ કરવાનો છે અને પ્રશ્નોના જવાબ આપવાના છે. તો જો, આમંત્રણ કાર્ડમાં શું લખેલું છે? શ્રી ગણેશાય નમઃ. You are invited to the marriage of Suresh Deshmukh and Urvashi Nyay. તમને સુરેશ દેશમુખ અને ઉર્વશી ન્યાયના લગ્નમાં આમંત્રિત કરવામાં આવે છે. ક્યારે? તો કે on December 21st, 2024, December 21એ 2024માં. સમય શું આપેલો છે? એટ 11 AM, એટલે કે 11 વાગે. પછી વેન્યુ એટલે કે સ્થળ, Radhakrishna Hall, near RC Road, Shampur, આ સ્થળનું નામ છે. અને છેલ્લે શું આપેલું છે? Regards, Devraj and Pratiksha Deshmukh family. Devraj અને પ્રતીક્ષા દેશમુખ ફેમિલી તરફથી રિગાર્ડ આપેલા છે, અભિવાદન આપેલું છે. તો જોઈએ, ક્વેશ્ચન નંબર 1 છે, What was the date of marriage ceremony? લગ્નની તારીખ શું હતી? તો જો, આપણે તારીખ આવી હતી. હા, તમારે લખવાનું, The date of the marriage ceremony was 21st December 2024.
પછી ક્વેશ્ચન નંબર 2 છે, What was the bride's name? Bride કહેતા દુલ્હન, દુલ્હનનું નામ શું હતું? The bride's name was Urvashi Nyay. એટલે કે દુલ્હનનું નામ ઉર્વશી ન્યાય હતું. હવે ક્વેશ્ચન નંબર 3 છે, Was the program held in the morning or evening? કાર્યક્રમ ક્યારે થયો હતો, સવારમાં કે સાંજે? હવે જુઓ, ટાઈમ જુઓ તો 11 AM. AM એટલે સવારના 11 વાગ્યા છે, એટલે આપણે મોર્નિંગ લખવાનું થશે. એટલે આવશે જવાબ, The program was held in the morning. હવે ક્વેશ્ચન નંબર 4, Who gave the invitation? કોણ આમંત્રણ આપે છે? તો છેલ્લે આપણે નામ આવ્યા હતા, ખબર હોય તો બે. હા, Devraj and Pratiksha Deshmukh gave the invitation. બરોબર. હવે last question, question number 5, Where was the marriage function held? લગ્નનું સ્થળ પૂછ્યું છે, તો કયું હતું વેન્યુ? હા, The marriage function was held in Radha Krishna Hall near RC Road, Shyampur. તો આશા છે મિત્રો કે તમને અહીંયા સુધી બધું સરસ રીતે સમજાઈ ગયું હશે. તો આવી જ રીતે સરસ રીતે શીખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી તેઓ પણ આવી મસ્ત મજાની રીતે ચિત્રો સાથે શીખી શકે.